હમણાં બોલશે.
સાચી વાત છે હો. અને દેવી દેવતા બધાયની બોલો, ગણપતિ બાપા વિમાન લઈને આવ્યા બોલો. ઓહો, કેવડા ગણપતિ બાપા છે જોવો તમે ખાલી. સુરતનું ફેમસ ગણપતિ તહેવાર ઉત્સવ હોય છે અને ગુજરાત લેવલે પહેલો નંબર હોય સુરતનો. રણછોડજી ડાકોરના છે ને એ શેપમાં છે કા ભાવબેન?
1.25 લાખ નો શાહી મુંગટ.
ગણપતિ બાપા તો તમે જોવો કેવડા મોટા, આમ નજર આખો ફોન મારે ઊંચો કરી દેવો પડે છે બોલો, કેવડા ગણપતિ બાપા છે જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધે મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે અમારો પાર્ટ 2માં. બધાનું હાર્દિક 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 સ્વાગત છે.
હાલો જોવાના.
કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? આપણે બધા મજામાં છે. આશા રાખું છું માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો આપણે એક પાર્ટ બની ગયો, હવે બીજો પાર્ટ શરૂ કરવાનો છે. તોય તમને જય શ્રી કૃષ્ણ કરી દીધા.
મસ્ત મજાના દર્શન કરાવવાના છે. હવે જઈએ અને દર્શન કરાવી મસ્ત ગણપતિ બાપાના તમને. હવે જો આગળ મસ્ત બાકી મહાદેવ વિષ્ણુ ભગવાન ને જો બધે મસ્ત મસ્ત મૂર્તિ છે જો ગણપતિ બાપાની. અહીંથી જો તો બધાને કોઈને ઊભું થવાનું મન નથી થતું, બધા અહીંયા બેસી ગયા જો તો.
એમ જ અહીંયા જ બેઠા રહી.
હાચી વાત છે, આ મૂર્તિ જ ગણપતિ બાપાની એવી છે ને કઈથી ઊભું થવાનું મન જ નથી થતું. આ બાળકોને નથી મન થતું. હે
એમ લાગે ગણપતિ હમણાં બોલશે.
સાચી વાત છે હો. અને દેવી દેવતા બધાયની બોલો આપણે મૂર્તિઓ લાગી છે બોલો,
હા, એટલે જ તો, એટલે જ.
બાકી મસ્ત છે હો. હવે ફેમિલી આપણે બીજી જગ્યાએ ગણપતિ બાપાના દર્શન કરવા આવી ગયા. હવે જો અહીંયા કામ ચાલુ છે, લાઇટિંગ બગડી ગઈ છે ને એટલે હરખું કરે છે. જો કેટલા મસ્ત ગણપતિ છે, મયુર ઉપર બેઠા છે જો. અહીંયા છે ને ફેમિલી ગણપતિ બાપા વિમાન લઈને આવ્યા બોલો, પ્લેન લઈને આવ્યા જો ગણપતિ બાપા જો, ગજબ છે હો. બાકી હો એક નંબર હો, પ્લેન ઉડાડે છે ગણપતિ બાપા જો. અને ઉંદરજી છે ને એના પાયલટ છે, કેટલું મસ્ત છે જો. એ હાર્દિક, ગણપતિ બાપા વિમાન ઉડાડે હે, તારે બેહવા જવું છે? તમારે હાર્દિક ને બેહવા જવું. જો આ ગણપતિ બાપા વિમાન ઉડાડે જો પ્લેન.
લે હા, છોકરાને આવું જ મજા આવે.
હે
છોકરાને આવું જ મજા આવે એમ.
સાચી વાત છે જો, કેટલું મસ્ત છે. આ બે ને છે ને વાતો ખૂટતી નથી બોલો, શું કરવું હવે આનું?
હા તો
ઘડીક હું ફોનમાં રીલ ગોતી ને ત્યાં તો કહી દીધું.
એ હું હવે તો ગણપતિ બાપાના દર્શન કરી લીધા કા?
હા, તે આગળ આગળ નથી.
હવે જો આગળ જઈએ, હવે આગળ આગળ મસ્ત ગણપતિ બાપા છે અને બહુ એટલે બહુ મજા આવી, કાંઈ ઘટે નહીં હો. બાકી ગણપતિ બાપાના દર્શન કરવાની. આ જો કેટલા મસ્ત નાના નાના ગણપતિ બાપા છે. અરે વાહ, મંગલ મૂર્તિ જો, અરે કાંઈ ઘટે નહીં. જો હવે ફેમિલી હવે ગણપતિ જોવા આવ્યો ને કેવા છે ખબર? ટેડી બિયર વાળા. જો કેટલા મસ્ત ગણપતિ છે, જો કેટલું ટેડી બિયર છે, જો કેવું છે મસ્ત. જો આ બધાને મજા આવી ગઈ કા? જો અહીંયા મસ્ત છે હે? જો અહીંયા કેટલું મસ્ત નાનું અમથું મકાન બનાવ્યું છે, ઘર બનાવ્યું છે, કાંઈ ઘટે નહીં. જો ફેમિલી કેટલા મસ્ત ગણપતિ દાદા છે, જો કેટલી મસ્ત મૂર્તિ છે જો ગણપતિ બાપાની, એક નંબર હો, કાંઈ ન ઘટે હો. લઈ લેવી છે. જો અમારા હાર્દિક કે હું હાર્દિક હે ભાઈ, અમારા હાર્દિક ને એક મૂર્તિ ગણપતિ બાપાની ગમી ગઈ છે.
મૂર્તિ લઈ લેવી
એ કે મામા એક એક મૂર્તિ લઈ લઈ ગણપતિ બાપાની. જો મસ્ત છે હો. જો અહીં મસ્ત ગણપતિ બાપાનું ડેકોરેશન છે અને આ ખાસ કરીને જો ને બાળકોને જો બધાને કિચન આપે, ગજા આપે હનુમાન દાદાની. જો અહીંયા જો, અરે વાહ, જો પ્રસાદીમાં જો ગજા આપે જો, અરે વાહ મસ્ત ગજા આપે કા. અમે દર વર્ષે અહીંયા આવીએ ને તો અહીંયા ગજા તો આપે જ હનુમાન દાદાની કિચનની, મસ્ત જો આપે અહીંયા. જો અહીંયા દર વર્ષે અહીંયા આપે, બહુ એટલે બહુ મસ્ત છે, મજા આવી ગઈ. અરે વાહ ફેમિલી, મસ્ત મજાના જો ગણપતિ બાપાના દર્શન કરવા આવી ગયા છે. એક નંબર, એટલે કાંઈ ઘટે નહીં ગણપતિ બાપા. જો એક નંબર હો, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. બાકી જો કેટલા મસ્ત ગણપતિ બાપા છે. જો
મેં બેન આમ આગળ વહી જતું તો મફતમાં દેતી હોય તો લાય.
આ બધા જોવા મળ્યા ગણપતિ બાપા. અરે વાહ, આ ભાવુબેન ને વ્લોગ વિડીયો બનાવવા મળ્યા. જો પાછા ખાસ કરીને તમે કોમેન્ટમાં કહેજો તમને ગણપતિ બાપા કેવા લાગે છે કેવા નહીં. કેમ સુરતના ફેમસ જે જગ્યા છે ને ગણપતિ બાપાના દર્શન કરવા માટેની, ત્યાં જ એ જ જગ્યાએ તમને બધાને લાવ્યા છીએ અને તમને પણ દર્શન કરાવીએ છીએ. જ્યાં ફેમિલી જાય ને ત્યાં બધા અલગ અલગ અને નવા નવા ગણપતિ બાપાના દર્શન થાય છે બધે. જો કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. જો અહીંયા આવ્યા ને તો કેવડું ડેકોરેશન ને કેવડું ટેજ બનાવેલું તમે જો ખાલી. જો એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જો મસ્ત છે હો, બાકી જોરદાર હોય, એક નંબર હો. કે સુરતના આપણા મેન મેન જેટલા જેટલા ગણપતિ છે ને એ બધાની આપણે બનતી કોશિશ કરીને વિઝિટ કર્યા જ છે. અને એટલા માટે જ આપણે શું છે બે vlog હુકમ બનાવે એટલા માટે ભાગ બે કર્યા ને એનું કારણ જ છે. જો આ શેરી કેવી ડેકોરેશનમાં શણગારી છે. જો
હજી આગળ જેમ જોયા બી
ક્યાં આગળ ત્યાં જોયા.
અમે ન જોયા.
કેમ લાગ્યું ફેની?
અરે આ તો કેટલો બધો
હે કાંઈ ઘટે નહીં હો. જો ઓહો ફેમિલી, આ કેવા ગણપતિ બાપા છે જોવો તમે ખાલી.
આ પાછી કાઢું.
ઓહો કેવડા ગણપતિ બાપા છે જોવો તમે ખાલી, કાંઈ ઘટે નહીં,
ચાપી નાખો.
વસૂલ છે હો બાકી, એક નંબર હો બાકી. આમ કરીને આમ કરીને કેટલું હાલી હાલીને આમાં આવ્યા ને બધાને પૂછી પૂછીને આવ્યા ને, પણ ગણપતિ બાપા એટલે બાકી એક નંબર હો. કેવડી મૂર્તિ છે જો ગણપતિ બાપાની. ઈચ્છા ના ઈચ્છા ઈચ્છાપતિ જોયું ને, ઈચ્છા ના ઈચ્છા ઈચ્છાપતિ. તો ફેમિલી હવે સુરતના મોટામાં મોટા ગણપતિ બાપાના દર્શન કરવા આવી ગયા છીએ. હાથી ફળિયાના ગણપતિ, હાથી શેરી કે હાથી ફળિયું કહેવાય. અને સિક્યોરિટી બહુ એટલે બહુ ટાઈટ છે. હા, કેવી સિક્યોરિટી ટાઈટ છે?
પોલીસ વાળા છે.
બહુ એટલે બહુ. જો આગળ ફૂલે ફૂલ સિક્યોરિટી ટાઈટ છે, બહુ એટલે બહુ જોરદાર ગણપતિ બાપા છે. બાકી એક નંબર હો. ખાલી ટેસ્ટ તમે જો. આગળ હું નજીક જઈને તમને બતાવું, દર્શન કરાવું, કેમ કે ગરદી બહુ વધારે છે એટલા માટે થોડુંક શાંતિથી નિરાતે નિરાતે જોવું જોઈએ અને તમને દર્શન કરાવવા જોઈએ. કેમ કે ટ્રાફિક શું છે, ગાડીઓ ને બધું હોય ને એટલે ટ્રાફિક છે વધારે. જો
ન્યૂટન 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 પાછો.
ઓહો કાંઈ ઘટે નહીં જો. ઓહો હો હો હો. આ જીનુબેન કેવા લઈ ગયા?
બસ્તના બસ્તના.
હે અરે વાહ, આમ કાંઈ ઘટે જ નહીં હો. આ બધાને પકડીને હું લાવ્યો ને, પણ બધાને એમ થઈ જવું જોવે કે આ લાવ્યા તો વસૂલ છે, નકર મારે ઠપકો સાંભળવો જોઈએ. આ રામભાઈ નો ઠપકો મારે સાંભળવો જોઈએ, તો આમ નો સાંભળવો જોઈએ.
મારો એનો ઠપકો આપણો.
અમે કાંઈ નથી કીધું,
પછી તો આ સારું લાગ્યું એટલે નથી કીધું, નકર તો મારો વારો જ હતો કે આ રાતે એક વગાડ્યો.
અમને તો કાંઈ નહીં, અમે દર વખતે આવી હો.
ભલે નહીં, પણ અત્યારે મેં કીધું ને તમે આવતા હોય તો એમ ફેર પડે ને.
હજી કાલથી મોટા છે, લઈ જવાના જોવા.
હા હારું હાલા જો. અને આ બે જણા જો અહીંયા ખુશમુશ કરે છે, હવે એમ લાગે છે હવે થાકી ગયા હોય એવું લાગે છે. એટલે થાકી ગયા તમે બે જણા?
હા કે હું
થાકી ગયો?
એ ચર્ચા કરે છે.
હા, એ બે જણા સરસા કરે છે
એમ કે કવડા મોટા ગણપતિ તો કોણે બનાવ્યા છે એમ.
એવું છે.
વરાછામાં આવડા ન હોય. નહીં નહીં, વરાછામાં ન હોય.
આવે જ નહીં આવડા.
એટલે જ ખાસ કરીને ફેમિલી તમને city માં ગણપતિ બતાવવા આવવાનું કારણ જ મેન આ છે, કેમ કે સુરતનું ફેમસ ગણપતિ તહેવાર ઉત્સવ હોય છે અને ગુજરાત લેવલે પહેલો નંબર હોય સુરતનો અને ભારત લેવલે સુરતનો છે બીજો નંબર ગણપતિ બાપાનો.
અને અહીંયા જો એરિયો મુસલમાન નો હોય પણ બેહાડે ગણપતિ દાદા હો, મસ્ત બધાય.
હા હા, જો સિક્યોરિટી જો, પોલીસ ને બધા જો ફૂલ સિક્યોરિટી ટાઈટ છે. આ બધા જોવો ને, આ કેવા માણસો છે જોઈને. આ કયા ગણપતિ દાદા છે તો બહુ આમ કઈ ખબર નથી.
રણછોડજી ડાકોરના
હે, રણછોડજી ડાકોરના. જો, અરે વાહ, મસ્ત છે હો.
ઈ શેપમાં ગણપતિ છે. રણછોડજી છે કે નહીં ડાકોર?
હા, સાચી વાત છે હો. જો રણછોડજી ડાકોરના છે ને એ શેપમાં છે. હા ભાવબેન,
1.25 લાખ નો શાહી મુંગટ.
ઓહો, જો 1.25 લાખ રૂપિયાનો શાહી મુંગટ છે. જો આ 1.25 લાખ રૂપિયાનો જો અહીં લખેલો છે, ખોટું નથી, જોઈ જવો.
અહીં લખેલું છે હો.
જો અહીં લખેલું છે પ્રાચીન સમયનો 1.25 લાખનો શાહી મુંગટના દર્શન. અહીંયા ફેમિલી એવું છે, શેરીમાં અંદર અંદર હાલતા જાવ ને એટલે નકરા ગણપતિ જ હોય લાઈનમાં, અહીંયા કાંઈ ઘટે જ નહીં.
આગળ તો જોજો કેટલા મોટા.
એમ કેમ કે એક ને એક શેરીમાં છે ને નકરા ગણપતિ હોય. આપણે અમારા અમે જ્યાં વરાછામાં રહીને એની ઘોડ્યા નહીં. જો ડેકોરેશન તમે ખાલી જોવો ને તમને એમ થઈ જાય નહીં છે, બાકી મજા જ આવી જાય હો. જોયા ને તમે દર્શન કર્યા ને? હજુ જો એક ગણપતિ દાદા આગળ જોયા, બીજા ગણપતિ દાદા અહીંયા છે, અને હવે આગળ જઈને નકરા અહીંયા ગણપતિ દાદા છે શેરીમાં. તમે ખાલી દર્શન કરો અને લાઈક કમેન્ટ શેર કરો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરો. આમ જો આ ડેકોરેશન જોવો તમે ખાલી, જો જો કાંઈ ઘટે નહીં છે ને બાકી. જો અહીંયા બધા વાંદરા છે ને લાઈટ લઈને ઊભા. જો જો આ બધા શીખલા છે, જો પક્ષી મસ્ત છે. હજી આગળ છે, હજી જોઈએ કેવા છે ગણપતિ, તમે આગળ બતાવું. જો ઓ my God, જો તમે ખરા આ ગણપતિ બાપા તો તમે જો કેવડા મોટા, આમ નજર પોગે ને ન્યા નથી આમ બધું. જો તો ઓહો, જો કેમ છે બાકી. ગણપતિ બાપા, ગણપતિ બાપા. જોયું ને છોકરા જો બાળકો, મજા આવી ગઈ ને?
આ બહુ ઉત્સાહ છે હો, બહુ ઉત્સાહ છે.
હે, ઈ તો કઉ છું નજરે નથી આમ પોકતી. જો બહુ એટલે બહુ મસ્ત છે હો. કાં કેમ લઈ ગયા?
મસ્ત, બહુ મોટા. ઊંચું જોઈને આમ કરીને જોવા પડે.
નજર આમ ડોકી રહી જાય કાં. હવે ફેમિલી એની જ આગળથી હવે એક બીજી જગ્યાએ આવી ગયા. જો તમે ખાલી ગણપતિ બાપાના દર્શન કરો આમ જો. અરે વાહ, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં હો, બાકી એક નંબર હો. ફાઈબરના શ્રી ગણેશ, હાથી ફળિયા, બેગમપુરા, Surat. એટલે હાથી ફળિયાના તો આ ગણપતિ છે, આ છે હાથી ફળિયાના ગણપતિ બાપા. અરે વાહ, બાકી એક નંબર હો, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં હો. ક્યાં અહીંયા? ઓહો, હજી અહીંયા જો મંડપ. આ બધા ભાઈ ગજબના બિહાડે હો ભાઈ, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. જો અહીંયા સામે જે ગણપતિ બાપા હતા ને, ત્યાંથી સીધા અહીંયા જોઈએ. હવે અહીંયા ત્રણ ચાર ગણપતિ છે, મેન ગણપતિ અહીંયા હાથી ફળિયાના. હવે જો ડેકોરેશન તમે જોવો ખાલી, એટલે તમને અંદાજ આવી જાય. ખાલી લાઇટિંગનું ડેકોરેશન જોવો અને સિક્યોરિટી અહીં જો મારી પાછળ છે, બધી ટાઈટ છે અહીંયા, ફૂલે ફૂલ બંદોબસ્ત છે. હવે જો તમને દર્શન કરાવો, તમે ખાલી ગણપતિ બાપાના દર્શન કરો ખાલી, તમને કેમ લાગે ને આગળ અંદાજ આવી જાય. જો ઓહો, કેવડા ગણપતિ બાપા છે. જો આ છોકરા જો બધે જો મસ્ત હો, બાકી મજા જ આવી ગયો. એક નંબર ગણપતિ બાપા હો, દર્શન કર્યા એટલે મજા જ આવી ગયો. હજી અહીંયા ઊભી ઊભી કે ઓહો
હું નથી ગઈ, મારે જાવું છે.
ગજબ છે હો, બાકી મસ્ત છે. ગણપતિ બાપાના દર્શન કર્યા બહુ એટલે બહુ મજા આવી ગઈ. આ સિંહની આપણા ટાઈગરની સવારી ઉપર આ ગણપતિ દાદા બેઠા છે, પણ હવે આ બહુ ગજબ છે યાર, કેમ કે આ ગણપતિ દાદા એવડા મોટા છે ને કે આમ જો તો તમે ખાલી નજર તો કરો, આખો ફોન મારે ઊંચો કરી દેવો પડે છે. બોલો એવડા ગણપતિ બાપા છે, જો કાંઈ ઘટે નહીં ગણપતિ બાપા હો, મજા જ આવી જાય હો દર્શન કરવાની હો. આજે ઓલા બધા અડધા આવે છે, અડધા નથી આવ્યા, ત્યાં વાટે ઊભા છે કે ગણપતિ બાપાના દર્શન કરવાની વાટે.
અડધો તો કવડા.
જો અહીંયા હવે જવું છે,
આવું છે. આ નકરા વિડીયો ઉતારે છે.
વિડીયો ઉતારવા જઈ આવ્યા છે.
અને મારો ઓલા ભાઈને
અ પપ્પા, આટલા મોટા મોટા ગણપતિ છે ને મારું સિર ચકરાઈ ગયો.
જો ને આ ખાલી આ તમે જો એનું ડેકોરેશન જો, આ કેવડું બનાવેલું છે જો.
હજી અહીંયા તો બાકી છે, હજી અહીંયા તો બાકી છે.
હે બાકી છે ને
આટલા મોટા મોટા.
હજી આગળ આગળ હજી અહીંયા છે. અને આ આપણે ઈલાકો કયો, ઓલો તો આગળ હાથી ફળિયા હતા બરાબર. આ ઈલાકો કયો કહેવાય ને તો આપણને કઈ ખબર નથી. હવે અહીંયા સર્કલ છે આવી રીતના, બહુ તો કાંઈ આપનો અનુભવ નથી અહીંયા. કાંઈ નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રહો. ખાસ કરીને જય ગણેશાય લખવાનું ભૂલતા નહીં. હવે જો આ ગણપતિ બાપા કેવડા મોટા છે કાંઈ ખબર નથી પડતી. જોવો તમે ખાલી આ અંદાજ મારો ખાલી. કેવા લાગ્યા ફેનિલભાઈ? હે આમ જોવો તમે,
અરે ઊંચું નથી જોવા.
ઓહો કેમ બાકી હો.
બોડી બનાવી લીધી સિક્સ પેક, બોડી બનાવી લીધી સિક્સ.
હે સિક્સ પેક ગણપતિ બાપાએ બોડી બનાવી લીધી જો. મુંબઈ વર્ષા રાજા જો એક નંબર હો, કાંઈ ઘટે નહીં. બાકી ગણપતિ બાપા એટલે મસ્ત સીન હો, મજા જ આવી ગઈ દર્શન કરવાની. હવે તો લગભગ અમુક જ ગણપતિ બાપા બાકી હશે કે આપણે.
પપ્પા, ભણવાય નહીં જવાય.
હે કેમ એટલું બધું મોડું થઈ ગયું છે? <laughs>
બાપ નીકળા મોટા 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 મોટા, નાના થોડાક જ નીકળ્યા નીકળ્યા નીકળ્યા, મોટા જ છે.
કાંઈ નહીં, ભલે મોટા મોટા ગણપતિ બાપા છે. અને અહીંયા એક ખાસ કરીને તમને કહેવાનું કે પોલીસ સ્ટાફનો બંદોબસ્ત એટલો મસ્ત છે અને ખાસ કરીને એટલી મસ્ત સેવા આપે છે ને, એક નંબર, કાંઈ ઘટે નહીં બધા સાહેબ. હવે કદાચ રાતના 12 વાગે, 1 વાગે, 2 વાગે કાંઈ નક્કી ન હોય. બધાનો પોલીસ સ્ટાફનો જો બહુ મસ્ત બધાનો સપોર્ટ છે જો અહીંયા, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં, બહુ એટલે બહુ મસ્ત છે. હા ગણપતિ બાપા આગળ હું તમને બતાવું નહીં ફેમિલી, તમે જોજો ખાલી, એક નંબર એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં હો. આમ જો ગણપતિ બાપા જોવો તમે, આ કોઈ નાની મૂર્તિ જ નથી બાપાની. મોટા મોટા એટલે મસ્ત બધા મોટા મોટા ગણપતિ બાપા છે. જો નજર તો તમારી ઊંચી જ થઈ જાય. જો જો
પૈસા એ નાખવા.
કેવા ગણપતિ બાપા છે, વાંસળી હાથમાં અને મસ્ત છે. હે
આજે કે પૈસા ગયા આમાં નાખવા છે.
પૈસા નાખવા છે.
વિષ્ણુ ભગવાન ના જેવા
વિષ્ણુ ભગવાનનો લુક આવે છે જો, એક નંબર.
હાથમાં વાસણ.
હવે ઓલા બધા આગળ ઊભા છે, હવે આપણે અહીંયા જઈએ, કેમ કે એ બધા વાટે ઊભા છે. હું તમને બતાવવા માટે સ્પેશિયલ અમે અહીંયા આવ્યો, આગળ ઊભા હતા ને ત્યાંથી હું અહીંયા આવ્યો. ફેમિલી તો એવું લાગે છે હવે છેલ્લા ગણપતિ રહ્યા છે. હવે અહીંયા બિચારા ગણપતિ બાપા એક જાગે છે, બાકી તો ઘણી જગ્યાએ હુઈ ગયા છે બધા. તો દારૂખાના રોડ કા રાજા મસ્ત છે શેષનાગ વાળા ગણપતિ બાપા. જો ટોપ. હા ફેમિલી, બધે આટો મારીને છેલ્લી બાકી જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાં જ આવી ગયા કા.
જ્યાં ગાડી મૂકી હતી ત્યાં આપણે આવી ગયા.
જો અહીંયા જોઈ લીધા આપણા ગણપતિ બાપા.
ગણપતિ દાદા જોઈ લીધા.
જો અહીંયા બધા ગણપતિ બાપા જોઈ લીધા. અહીંયા 10-10 રૂપિયા દઈને જોઈ લીધા. અહીં ડાળિયા શેરી આવી ગઈ અને પોલીસ સ્ટાફનો સિક્યોરિટીનો સ્ટાફ એ બહુ મસ્ત છે બધોય. તો જો અહીંથી આપણે સ્ટાર્ટ કર્યું હતું ને અહીંયા જ હવે છે ને પૂરું કર્યું આપણે વિડીયો. હવે ડાયરેક્ટ ગાડી પાસે જાવું અને હવે જઈએ ઘેરે, બરાબર? સારું ફેમિલી, હવે જો ઠાયકા પાયકા હવે ભૂખ લાગી ગઈ છે બહુ બહુ. ગણપતિ બાપાના દર્શન કર્યા અને તમને પણ મસ્ત કરાવ્યા. અને આ જો બધા પાલટી હવે ખમણ ખાવા મળ્યા છે કા, ખમણ ખાવા આવીએ એવા અહીંયા
ખમણ ખાવા હાલો બધા.
મેં વિડીયો કે ખમણ ખાવા હાલો.
સરસ મજાના. અહીંયા અમારે ખમણ ખાવા બેસી જવાનું છે હવે. કાંઈ નહીં ફેમિલી, હાલો હવે બધા ખમણ ખાવા. અને હવે છે ને ફેમિલી, આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કરીને લખી નાખજો ગણપતિ બાપ્પા મોર્યા, જય જય ગણપતિ બાપ્પા. હારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. વિડીયો પૂરો થઈ ગયો તો આ બધાને કોઈને હક નથી થતો કે તોય હજી કે જુદા પડવાની કટ મારો. જો આ ભાઈ જો હવે બાય બાય કરે છે, રાતે 2 વાગ્યા બાય બાય કરે છે.
Bye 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 bye.
ઘરે આવજો લાડવા ખાવા.
એ હેના લાડવા, હેના લાડવા હે?
ગણપતિ એનું તું નોતરા દેમાં.
આ જીનો કે ઘેરે જવાનું છે લાડવા ખાવા. એ બધા બધા જાયજો લાડવા ખાવા. હે એટલે તમે જાયજો બધા લાડવા ખાવા, જીનું આમંત્રણ છે.
બધાને.
<laughs> સારું હવે બાય બાય, જય માતાજી, બાય બાય.